મેઘાપીપળીયા ગામે વિકાસના નવનિર્માણ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરીયાના શુભહસ્તે વિકાસની નવી દિશા. કુંકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ખાતે તારીખ 9 ઓક્ટોબર 2025, ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના ઉપદંડક તથા અમરેલી ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી તથા તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરાના ઉપસ્થિતિમાં મેઘાપીપળિયા ગ્રામ્ય વિસ્તારમાં ખજૂરીથી 47 નાલા સુધીના સીસી રોડ, અનુસૂચિત જાતિ વિસ્તારનો બ્લોક રોડ, પ્લોટ વિસ્તારના બ્લોક રોડ તેમજ ગટર કામના ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સાંજે 5 વાગ્યે યોજાયો હતો, જેમાં ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ચા તથા નાસ્તાનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશિષ્ટ મહેમાનો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં વિધાનસભાના ઉપદંડક તથા અમરેલી ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગોપાલભાઈ અંટાળા, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ મનોજભાઈ હપાણી, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ટુમ્મર, તાલુકા ભાજપ ચેરમેન તુષારભાઈ ગણાત્રા, હાઈસ્કૂલના આચાર્ય શ્રી સાંગાણી સાહેબ, ગામના સરપંચ શ્રી જે.ડી. ગુજરિયા, કિસાન એકતા સમિતિ તાલુકા પ્રમુખ કનુભાઈ ડાંગર, મહિલા મોરચાના જિલ્લા મહિલા મંત્રી રમાબેન હિરપરા ખાસ હાજર રહ્યા હતા. મહેમાનોના શુભહસ્તે ખાતમુહૂર્ત વિધિ પૂર્ણ થઈ હતી અને ગામ વિકાસ માટેના નવા અધ્યાયની શરૂઆત થઈ હતી. કાર્યક્રમને સફળ બનાવવા ગ્રામજનો, કાર્યકર્તાઓ અને આગેવાનોનું વિશેષ યોગદાન રહ્યું હતું. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘાપીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે, એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
આજ રોજ મેઘાપીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારની આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘાપીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.